જો શરદી એમ છે કે કેમ અવાજ એવું લાગે તારો આમ?
શરદી, તાવ ને ઉધરસ એવું બધું થઈ જાય.
શું વાત છે? તો મેં એને કીધું મેં વિક્સ એક્શન 500 ગોળી કરી લે.
કાલ ગોળી કરેલી.
તોય માટે નહીં.
દુખાવા બહુ શરીરમાં.
જોઈ લો મિત્રો, મા દીકરી વાસણ ઘસવા બેસી ગયા છે. જો કે રીતિકાનો સહારો ઊભો જ છે અત્યારે તો. હવે જોવા દે, કઈ રહી જતું નહીં ને?
ના રહી જાય, મેં કમ્પ્લીટ એના હાથ મારી શીખવાડી દીધી.
વાહ ભાઈ વાહ રૂહી, શું બનાવું છું જમવામાં?
હજુ લેવા જઉં છું.
હજુ લેવા જઉં છું.
હજુ 10 વાગે.
શું વાત છે! આ વિના કુર્તા મને જોરદાર લાગ્યા. 50 રૂપિયાના બે, 100 રૂપિયાની પાંચ ચડ્ડીઓ, 100 રૂપિયાની પાંચ, આ 100ની બે.
હા, જય પેલા ફ્રૂટની લારી હોય એની જોડે
મારી લેગી.
તારી લે કે કેવું લાગ્યું તને દાદી?
કલાઈ.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મેં કોણ મોજમાં છો? ચાલો મિત્રો, શુભ પડી ગઈ છે એટલે ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, તો અત્યારે છે પીહુ ગઈ છે શનિવારે સ્કૂલે સવારે, કેમ કે એવરી ડે હું તમને ખબર હશે કે એને ઉઠાડીને ગુડ મોર્નિંગ કહેતો હતો, તો આજે વહેલી જ ગતી રહી છે સ્કૂલે. તો don't worry, be happy. પપ્પા, રૂહી અને પીહુ એ બધા ગયા છે. પપ્પા મૂકવા ગયા છે પીહુને મૂકવા, રૂહી પણ સાથે ગઈ છે. તો હવે રીતિકા છે ચા પીવે છે. તો ગુડ મોર્નિંગ છે, બ્લોગની શરૂઆત કરી લઈએ છીએ મિત્રો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આજે તો મેં અત્યારે ઉઠાડી ના પડ્યો, આજે તો તું ઉઠી ગઈ જાતે જ. આજે શનિવાર એટલે સવાર સવાર વહેલી સ્કૂલ જજો મારે પીહુ. પીહુ, આયકર રોજે રોજ લગાવીને જવું પડે અને આયકર ના લગાવીને જઈએ તો મેડમ શું કરે આપણને?
હા. શું કરે? મારે અનરાઉન્ડ ખડાવે.
શું ખવડાવે?
મારે અને દોડાવે 15.
શું વાત છે, દોડાવો હોત. મોર્નિંગ.
Good morning, જય માતાજી.
જય માતાજી. ચા પી લીધી?
હજુ ચા પીવાનું ચાલુ જ છે.
ઓય, મને શું કામ મારું છું વીરુ? હે, જો શરદી એમ છે કે કેમ અવાજ એવું લાગે તારો આમ?
હા. શરદી, તાવ ને ઉધરસ એવું બધું થઈ જાય.
શું વાત છે? તો મેં એને કીધું મેં વિક્સ એક્શન 500 ગોળી કરી લે.
કાલ ગોળી કરેલી.
તોય માટે નહીં.
દુખાવા બહુ શરીરમાં.
આ જો મને શરદી થઈ, પછી ભાઈ તને થઈ, જો એવું કેમ? ઇન્ફેક્શન લાગે નહીં?
Infection, viral infection.
Viral infection લાગે મને.
Viral infection.
પણ ડબલ વખત શું કા ચા લઉં છું?
થોડીક પાપડી ખાઉં.
ચા બહુ ના પીવાય. હે વીરુ? વીર, જય માતાજી. ચારા ના પાડજે હો પેલા. ગુડ મોર્નિંગ કે વીરુ?
એવું કઈ જય માતાજી કેજો.
Good morning, good morning. Shatrunjay ગયા પછી એને બહુ મસ્ત ફેર પડી ગયો નહીં?
હા, શત્રુંજા ગમે તે લઈ જઈએ ને એટલે પછી એને ફેર પડી જાય.
ફેર પડી જાય ઓન the spot, તાજગલિક ચમત્કાર. મસ્ત ફેર પડી ગયો પણ વીરને. વીરો જો શું કરે છે? જો શું કરે?
છી કરે લગભગ.
ના કરે. વીર છી કરું છું. શું લઈને આવી? શું લઈને આવી? ટાઈમ પવન ચાલ થોડું લાવ. વાહ વાહ, ચણા છી ગંદા ચણા. વીરો, ઓહો, તો દવા પીવડાવું છું તું? ઓહો, જો કેટલો ખુશી કે દવા પીવડાવો તો. ના ના, જોઈ લો મિત્રો, મા દીકરી વાસણ ઘસવા બેસી ગયા છે. જો કે રીતિકાનો સહારો ઊભો જ છે અત્યારે તો. હવે નહીં રીતિકા, બહુ કોમનું એક એક કરતી ને જોઈ લે. હવે એક બાજુ રીતિકા વાસણ ઘસે છે, એક બાજુ એની મમ્મી એને રૂહી ધોઈ આપે છે. સ્કૂલે મૂકવાની કે નહીં મૂકવાની
મૂકવાની ને સ્કૂલનુંય કરાવવાનું, ઘરનુંય કરાવવાનું ને બેટા.
કે ઘરનું આ બધા વાસણ રૂહી જ ધોયે?
હો, રૂહી જ દો અડધા.
જોવા દે, કઈ રહી જતું નહીં ને?
ના રહી જાય, મેં કમ્પ્લીટ એના હાથમાં શીખવાડી દીધું.
વાહ ભાઈ વાહ, રૂહી, રૂહી કોંગ્રેચ્યુલેશન શીખી જવા માટે. ખરી ખરી હો ભાઈ રૂહી. શું બનાવું છું જમવામાં?
હજુ લેવા જઉં છું.
હજુ લેવા જઉં છું?
આજે 10 વાગે.
શું વાત છે? જા દાદી કે જોડે જાઓ, કશું લેતા આવજો મારા માટે. શું બનાવ્યું છે આજે જમવામાં બકા?
જે બજારમાં લાવશે એ બનાવી દઈશું.
ના, સાડી એટલે ક્યાં લાવી યાર? ઘરના તમામ લોકો હવે ફ્રેશ થઈ ગયા છે, હું એકલો જ બાકી છું.
હા, તમે ફ્રેશ થઈ જાવ બરોબર.
થઈ જાઓ ફ્રેશ હવે, શું કેટલી વાર છે?
તમને આળસમાંથી ઊંચા નહીં આવતા.
વાહ વાહ બંકા, વારસ આરસ મને કહે છે, બોલ.
તમે કોને કહો?
પર
તમને જ કહો.
કેટલું કોમ મારા માથે હોય છે અને મને આરસ કહે છે, બોલ. શું લેવા જવું મમ્મી જમવામાં? કોણ કોની? નહીં નહીં, એ તો અહીં છે, એ તો આવવાની મમ્મી. શું લાવજે ખબર તને? શું ખાવું રીતિકા?
જે ખાવું હોય તો બધું જ મળે.
ચંપલ એ નીચે છે જો, એ નીચે છે જો, એને નીચે જ ના બેટા, નીચે હશે જોઈ લે, ચેક તો કર.
શું લાવવાનું લે શાકભાજી?
શાકભાજી મમ્મી તું જે લાવું એ. મસૂર દાળ લેતા આવજે.
પેલે સમ
છ મસૂર દાળ, ઓકે જાઓ, તમારું જે લાવો એ. મારું મસૂર દાળ બનાવજો.
તુવેરો લાવું ઋતિકા?
આ ભાજીને તું લાવી. મારું રીતિકા મસૂર દાળ બનાવી આપીશ ને તું?
હા.
Thank you. પેલું આ ધનવેલ આગળથી છે બરાબર, અને અહીંયાથી અહીં છે, પણ વચ્ચે નહીં, એવું કેમ?
વચ્ચે પાન નહીં થાય, ખાલી વેલ એટલી ચડી.
હા
વેલ એટલી છે, પાન નહીં થાય.
નહીં, જો ને વચ્ચે કેટલી ગેપ થઈ ગઈ છે. શું નખ કપાય ખરે મારાથી? નખ પણ ના કપાય?
ના કપાય, ઓળખ છે.
ઓળખ છે કે નખ પણ ના કપાય નહીં. તો મિત્રો ઘરે બરે આવવાનું છે તો દાઢી વાર એમ બધું બાકી છે, હજુ નખ પણ બાકી છે કાપવાના. જો કેટલા બધા વધી ગયા નખ, પણ રીતિકા ના પાડે છે નખ ના કપાઈ ગઈ.
દાઢી વાળી ના કરાય, નખાઈ ના કપાય.
એવું પાછું
તો
શું કઈ કહે છે? જો, બીજા નવા લાવવાના છે કે ચાલે? એ નીચે પડ્યું,
ચાલી જાય.
સોરી, બધું પડ્યું. મમ્મી બજારમાં આવી ગયા?
હા, બધા છોકરાને લેક્યો લાગે.
શું લઈને આવ્યા? મસ્ત કાપડ જો, આ ઉનાળામાં ચાલે નહીં રીતિકા?
ચાલો.
કોણ કોણ માટે લાયા?
આ વીરની ને એમ બધી આમ એમના ચડ્ડા જો.
આ વીર માટે, વીર તારા માટે દાદી લાયા છો, દાદી તારા માટે.
એની પોચ લાવી, પેલીની ચાર લાવી.
અને
આવી ડુગ્ગુની મસ્ત હતી લી, આવી જ બે જણ નહીં થાય.
આવી લાવવાની હતી.
આ તે એને ના લીધી, માથે વધારે જોઈએ કે ત્યાં વધારે લીધી જો.
મસ્ત છે, સારી છે જો.
અને આવી ના લીધી એને.
અને આ કોના માટે છે મમ્મી?
આ દોસ્ત ના આપી હું વાત હવે આ આય હો, પેલા હો, પેલા હો.
પણ રૂહી તે આવું લીધી હો તો આ
ફૂલો.
ના લીધી જો, મને ફૂલવાનું નહીં ગમતું ક્યાં.
વાંધો નહીં, ચાલ. અમે કેરી એમ લાવી.
ઓવર રસ કાઢવા લાવી જો. મારા ચોથું ખાલી 150 રૂપિયા થયા.
આ કયા કેરી મમ્મી?
આ હોનીની ચડજો ને 150 આવે. અને આ બે જણા હો હો
શાકભાજી ભાજીને એમ બનાવવાની કેરી.
હો.
તો તમારે મસૂરની દાળ બનાવો કે ના બનાવો?
બનાવવાની મશીન દાતો
અને કે રસ કાઢવાનો, મને
રસ કાઢવાનો
બહુ સરસ છે.
રસ કાઢવાનો, ભાજી બનાવવાની.
અને થોડીક ભાજી ભાજી નહીં જો ને, ભાજી તો ખાવા જ છો ને તમે.
તારે વળી જે હું અસર લાવું તોય નહીં ગમતું, બોલ.
હા, ભાજી નહીં ખાધા હવે.
હા, બને હે.
તારે શું એને મારે કૂટવા જવું પણ આ ઘરા કોણ
આનું
તું આવી લાવી હોત તો કેટલું સારું બેટા.
નહીં ગમતી મને.
નહીં ગમતે? મને બહુ ગમે છે, બોલ.
હા, બોલ.
મને બહુ ગમે છે, બોલ. આવી આ વિના આવો કલર મસ્ત લાગશે હો જબ્બા.
હવે
મમ્મી, વિના જબ્બા કેટલા રૂપિયામાં આયા? એકના 25 રૂપિયા. એકના 25 અને આ 25, 50 રૂપિયાના બે જબ્બા.
તો 150 પડ્યો.
મસ્ત છે, ક્વોલિટી સારી છે. પણ
માસી તો
લસણ, મોરસ, ટામેટું બધું લાયા. આ વિના કુર્તા મને જોરદાર લાગ્યા, 50 રૂપિયાના બે. 100 રૂપિયાની પાંચ ચડ્ડીઓ, 100 રૂપિયાની પાંચ. આ 100ની બે.
મારા બુફુલા.
આ જશો દૂધની લારી હોય એમ જોડે એ
વાહ, મારી લેગી.
તારી લે કે કેવું લાગ્યું તને?
બદલાઈ લાવીશ.
કલાઈ દાદી
દાદી
આ તો છોકરાઓ છે.
વાહ, હું ગઈ હંગા.
આ ગોળી હોય.
રૂહીની.
મારી કેટલી હા? એક,
આવી રંગીન હોય ને તો ટી
એક,
બે,
શર્ટ નહીં કોઈ.
બે, ત્રણ, ચાર.
ચાર અને પાંચ.
એ કઈ પહેરી? નહીં ભાઈ, ચાર જ છે.
ચાર અને મારી બે.
પોચ.
પણ તારી મોંઘી નહીં, તારી અલગ છે, જો તો ખરી.
બોલ, હોની પોચ. બે, એક 50ની, એક કે તારી.
હા, 50ની એક.
આ હોની જા. આ એક, આ બે, આ ત્રણ,
અને આ કોનું?
એ વીરનું.
ચાર.
આ મસ્ત આમ હતી
વિના કલર જોરદાર લાગશે મમ્મી.
હા, 350 રૂપિયા પડ્યો.
નહીં, ભગવા કલરમાં લાગશે.
અરે શું શું લે?
કશું નહીં આવવાના વાની હોવાની ડુબુડા તો.
તો જોઈ લો મિત્રો, સિઝનની ફર્સ્ટ કેરીનો રસ રિતિકા અત્યારે કાઢે છે. નહીં ફેવરેટ જો
તમારી ફેવરેટ. એક જ લઈ લે તારી, એક રૂબીન પીવું ના રૂબીન ના.
એકદમ ના પીસ. તો હજુ કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ફર્સ્ટ વખત રિતિકા કાઢે છે રસ. જો કે આજે પહેલી વખત મમ્મા એમ બજારમાંથી કેરી લઈને આવે છે.
મેં કાલે મંગાવેલી.
એવું એમ?
હા, મગુ કાલ લેતા આવજો કેરી.
એ કાલે રસ બનાવ્યો.
બે કેરી તો માં બહુ થઈ ગઈ છે.
કાલે મંગાવેલી તો આજે લઈને આવ્યા.
નહીં, બે લાય મમ્મી.
હા, તો પહેલા સિઝનમાં તો મોટી મોટી આવશે ને બે કેરી, તો બે કેરી તો અમે બધા ખાઈને ધરાઈને બપોરમાં ખાવા દઈ રે.
હા નહીં, તો જોઈ લો મિત્રો, હવે મિક્સિંગ ચાલુ છે. અંદર રીતિકાએ આ કેસર ડબ્બીની હોટ નાખી કે હોટ આવો
થોડો નાખ્યો.
આ કલર હોટ નાખ્યો.
ગઠ્ઠા ના રહે ને એટલા માટે પેલું બ્લેન્ડ કરી લે.
હા, તો ચાલો મિત્રો, મસ્ત મજાનો રસ, ભાજી અને સાથે છે અમારા છોકરાઓ. હે હે પપ્પા પપ્પા ખુશ થઈ ગયા, ભાજી બનાવી દો. ઘરમાં ચાર જણ વાડકા કેટલા બધા છે.
તે બધાને ડબલ ડબલ ને, એક રસનો ને એક ભાજીનો.
તો મિત્રો, બરાબર ભૂખ લાગી છે ને વાગે છે બપોરના 12, 12:30 વાગે ને, 12:30 વાગવા અને આપણે ફટાફટ જમી લઈએ છીએ.
આટલી ચાલશે જ.
અત્યારે તો નિશાળ હોય.
હા નહીં, એટલે બપોરની સ્કૂલ હોય, અત્યારે સવારની સ્કૂલ એટલે.
એક જ ચમચો આવ્યો બોલ.
રસ કેવો છે રૂહી? રસ કેવો લાગે તને?
એવું નથી કે રસના વાડકા આવો.
અરે પેલા બહુ વાંકા લાવી આખા.
રસ નહીં બરકે મમ્મી જમવાનું શું? તુવેર એકલી?
જમવા તુવેરો ને
એ એવો શું બોલે બોલ
તુવેરો ને ગલકા.
કે તે અચકે ગઈ કે મમ્મી ખબર નથી શું? મમ્મી ફૂલતી એટલું ખાઈ જાઉં છું.
કોના ના ખાય તુવેરો, ગલકો બનાવી જવાનું.
એવું તો આ છોકરીઓ ખાય તું કેમ બોલતી હતી?
છોકરીઓને તો બોલવું જ પડે, એ તો ટેવ પડી જાય. હા, હવે જઈને બોલો તો ખાઈ જાય.
પાણી પેલા પાર બધી દીધું.
તમે હિંચકો ખાઓ તો આવડે.
એંચકો ખાતા તો આવડે તે બધાને આવડે.
પણ એ પલોઠી આવી પલોઠી.
પલોઠી? હા હા, એ તો આસન કરું છું તું એમ. આને કયું આસન કહેવાય કે?
નહીં ખબર.
લુલાસન.
ઝૂલા તમે ખાલી બતાડે પલોઠી મારે.
ચલો આપણે પણ જોઈ લઈએ. કમ્પ્લીટ ને?
હા, <laughs> મસ્ત છે.
તો મિત્રો, 9 વાગી ગયા છે ને જમીને પરવારી ગયા છે ને જો આઈપીએલનો પહેલો દિવસ છે, તો આજે કોલકાતા અને બેંગ્લોર છે, તો 155માં કોલકાતા રમે છે અને આરસીબીનો હજુ દાવ બીજો બાકી છે. આપણો વિરાટ કોહલી જો ગયો. તો કઈ નહીં, હવે એક મહિનો મેચ ચાલવાની. મમ્મી, કોણ જીતશે, કોલકાતા કે આરસીબી?
મને એ બધી ખબર ના પડે.
ખબર નહીં પડતી મમ્મી, ખબર નહીં પડતી. હવે રીતિકા તો જો આખો દિવસ ઓમો ને ઓમો તું ગોડો થઈ જાવ, એ રીલ્સ મારે બનાવવી પડશે.
એ રીલ બનાવે.
રીતિકા, હાઈલાઇટ મસ્ત દેખાય તારી જો.
હમ.
હા, જોરદાર. જેમ જેમ દિવસો જાય છે ને એમ તારી હાઈલાઇટ જોરદાર લાગે છે.
દેખાવાની જ નહીં.
એવું પાછું.
તો ચપટી ભરાઈ ગઈ તો ઉપર વાળું થયું છે.
સારું સારું સારું. ચાર્જિંગ છે?
પંખો ચાલુ કરો તો.
શું ચાલુ કરું?
પંખો.
આ તો રૂહી અમારી જમ્યા વગર ઊંઘી ગઈ છે. જો તો ખરા કેમનું ઊંઘી છે લેયરથી. બાકી રૂહી બધું પડીકા ખાઈ ખાઈને ઊંઘી ગઈ. અને અહીંયા જો ઘરમાં ફોન ના હોય તો કહેવું જ ના પડે. અને મારો વીર ઊંઘી ગયો છે. એની મમ્મી કબજા સીવે છે. તો કોઈ નહીં મિત્રો, હવે આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે સાંજના 9 વાગી ગયા છે અને એડિટિંગ પણ કરવાનું છે, ઘણું બધું કામ છે. તો આ Vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળીએ આવતીકાલના બ્લોગમાં.